કેમ છે મારા બાળકોને? મજામાં? આજે આપણે જોઈશું ધોરણ આઠમાં રાશિઓની તુલના, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ એક. એમાં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલી સંખ્યાનો ગુણોત્તર શોધો. તો આપણને કઈ કઈ સંખ્યા આપી છે એ જોઈ લઈએ. તો કે સાયકલની ઝડપ, સાયકલની ઝડપ કેટલી કીધી? તો કે પંદર કિલોમીટર પ્રતિ કલાક. અને બીજું આપ્યું સ્કૂટરની ઝડપ, તો સ્કૂટરની ઝડપ આપી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. હવે આપણે આનો ગુણોત્તર ગોતવો છે, તો પહેલાં જે માહિતી આપી છે એ લખી લઈએ. આપણને કઈ કઈ માહિતી આપીશ? તો કે સાયકલની ઝડપ આપણે એ લખી લઈશું. સાયકલની ઝડપ બરાબર પંદર કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે એક કલાકમાં સાયકલ પંદર કિલોમીટર જેટલી ઝડપથી ચાલે છે, પંદર કિલોમીટર જેટલું આશરે અંતર કાપે છે. ત્યારબાદ સ્કૂટરની ઝડપ, તો સ્કૂટરની ઝડપ કેટલી છે? તો કે સ્કૂટરની ઝડપ છે એ બરાબર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. એક કલાકમાં ત્રીસ કિલોમીટર જેટલું અંતર કાપે છે સ્કૂટર. હવે આ બેનો ગુણોત્તર ગોતવો છે, તો ગુણોત્તર આપણને ખબર છે કઈ રીતે લખાય? તો કે સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપનો ગુણોત્તર બરાબર, અહીંયાથી આપણે વ્યવસ્થિત લખશું, એ પંદર કિલોમીટર પ્રતિ કલાક છેદમાં ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. અહીંયા બંને વસ્તુઓનો એકમ એક જ છે કે ભાઈ કિલોમીટર પ્રતિ કલાક, એટલે બીજો કોઈ ફેરફાર કરવાનો નથી. જો એ એકમ અલગ અલગ હોય તો આપણે એના એકમ સરખા કરે. હવે ત્યારબાદ અહીંયા પંદરના છેદમાં ત્રીસ છે, એને શું કરી શકાય? તો કે છેદ ઉડાડી શકાય. તો પંદર ને ત્રીસ કોના ઘડિયામાં આવે? તો કે પંદરના ઘડિયામાં ત્રીસ આવે છે, એ રીતે લઈ શકાય. તો કે પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, એટલે અહીંયા વધશે એકના છેદમાં બે, બરાબર. ત્યારબાદ આપણે એને કહી શકાય ગુણોત્તર સ્વરૂપમાં લખીએ તો શું લખાય? તો કે એક જેમ બે, એક પછી બે ટપકા અને પછી બે, આ રીતે લખાય એક જેમ બે. આને કહેવાય ગુણોત્તરનું સ્વરૂપ. આને જવાબ તરીકે ફરીવાર લખી લેવું જોવે. અહીંયા જવાબ લખશું, સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપ નો ગુણોત્તર બરાબર એક જેમ બે. ખ્યાલ આવ્યો? ફરીવાર એક વાર જોઈ લઈએ. સાયકલની ઝડપ આપી હતી અને સ્કૂટરની ઝડપ આપી હતી, તો આપણે બે પહેલાં લખી લીધું, સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપ. આ બે લખ્યા પછી સાયકલની ઝડપનો અને સ્કૂટરની ઝડપનો ગુણોત્તર બરાબર જે સાયકલની ઝડપ હતી એને અંશમાં લખ્યું અને સ્કૂટરની જે ઝડપ છે એને છેદમાં લખ્યું. આ રીતે બેના એકમ સરખા છે એટલે આપણે બીજો કોઈ ફેરફાર કરતા નથી, નહીંતર આપણે એકમ સરખા કરે. ત્યારબાદ આ વસ્તુને ફરીવાર લખી લીધી. અહીંયા જ કાપી શકે, પણ આપણે એને ફરીવાર સરખું સમજાય એટલે નીચે લખ્યું. બરાબર નીચે બરાબર વ્યવસ્થિત આવે એ રીતે લખવાનું. પંદરના છેદમાં ત્રીસ, પછી પંદર એકા પંદર ને પંદર દુ ત્રીસ, એ રીતે આપણને મળ્યો એકના છેદમાં બે. અને ત્યારબાદ આપણને આ અપૂર્ણાંક જે સ્વરૂપ છે એને ગુણોત્તરમાં આ રીતે લખાય, એક જેમ બે, અહીંયા બે ટપકાને વંચાય જેમ. પછી એને જવાબ તરીકે આપણે ખાલી લખી નાખ્યું. જે પ્રશ્ન પૂછ્યો હતો એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને જવાબ લખ્યો, સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપનો ગુણોત્તર. પછી આપણને જે ગુણોત્તર મળ્યો છે એ અહીંયા લખી નાખ્યો, બરાબર. હવે આ જ પ્રકારના દાખલા આપણે ફરીવાર કરીને જોઈએ તો આપણને વ્યવસ્થિત સમજાય. તો અહીંયા પાંચ પ્રશ્નો આપ્યા છે, તમે પ્રેક્ટિસ કરો અને જવાબ લાવો. કરવાનું શું છે એની થોડીક ચર્ચા કરી લઈએ. કારની ઝડપ આપી છે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક અને ટ્રેનની ઝડપ આપી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક. અહીંયા પણ આપણે પહેલાં કારની ઝડપ લખશું, પછી ટ્રેનની ઝડપ, ત્યારબાદ કારની ઝડપ અને ટ્રેનની ઝડપનો ગુણોત્તર બરાબર ચાલીસના છેદમાં એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક. પછી ચાલીસ અને એકસો વીસના છેદ ઉડાડશું અને જે જવાબ મળે એ અપૂર્ણાંકને ફરીવાર લખતી વખતે જે કાંઈ જવાબ મળે એ એકના જેમ એક જેમ બે જેમ લખ્યું હતું, એક જેમ બે, એવી રીતે આનો જે કંઈ અપૂર્ણાંક વધે એને આ જેમ આ ખાલી જગ્યા જેમ ખાલી જગ્યા એ રીતે લખીશું. એ જ રીતે ટ્રેક્ટરની ઝડપ અને ટ્રકની ઝડપનું કરશું, રિક્ષાની ઝડપ અને બસની ઝડપનું જોઈશું, હેલિકોપ્ટરની ઝડપ અને જહાજની ઝડપ, જેટ પ્લેનની ઝડપ અને રોકેટની ઝડપ. અહીંયા જેટ પ્લેન એટલે બહુ ઝડપી જેટ પ્લેન હોય એને કહેવાય જેટ પ્લેન, અને રોકેટ આપણને ખ્યાલ છે. હવે આમાં છેદ ઉડાડવામાં થોડુંક ધ્યાન રાખવાનું, બાકી જવાબ આવી જશે, બરાબર. કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો.